કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેન્દ્રબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને રહી વાત વિલુબેનના પ્રશ્નની તો રિલ્યુબેન સાથે જેતે વખતે જે કંઈ એમના પ્રશ્નો હતા કે કંઈ નાની મોટી ગેર સમજણ હતી એ બધી દૂર થઈ ગઈ છે એ વાતને આજે કોઈ રીતે જોવામાં આવે તે યોગ્ય એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે એમનો વાત હતી એ ક્લીન થઈ ગઈલી છે માતો કોઈ અગાઉ મેયર પણ આજ પણ શબ્દો કીધા હતા કે મહિલા પદાધિકારીઓ જે તેમને અવગણના કરવામાં આવે છે વારંવાર પક્ષમાં તેમને અવગણના થાય હવે પાછળ એનું ગણી દીધું એટલે

તપાસ કરીશન ના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને સેથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયા ના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવર ની બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ દ્વારા કરાયેલી મને જાણ થઈ છે મેં લીલુબે ત્યારે મને ફોન ઉપર એવું કહ્યું કે મારે એવું કંઈ મારા મનમાં નથી અત્યારની જ વાત છે દસ મિનિટ પેલાની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબત ની કરી દઈશ

આ ચર્ચા કરીશ પણ હું એઝ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કઉ છું ભારતીય જનતા પાર્ટીમાં મહિલા સાથે કે બેનો સાથે ક્યારેય આવું કોઈ એટલે આપણે તાકે એક સકોય વાતમાં સક્ષ્યતા નથી એટલા આદરણીય આગેવાન હતા જ અને રહેશે અમારી સ્મૃતિમાં કાયમી સન્માનનીય પરિવાર છે અમારીમાં એટલે જેટલા પણ હું એમને સમજાવતો એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબત ની વાત કરવા આવ્યા

સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબત રજૂઆત કે વાત કે જે કઈ કરવાનું હોય એ અમે કરી ચુક્યા છીએ બોલવાનું